શ્રી હરિ વિષ્ણુ જગત ઉદ્ધારક છે. તેમને ભજતા તેઓ ભક્તોના સઘળા કષ્ટોનો નાશ કરે છે. આવા કલ્યાણકારી દેવની કૃપા પ્રાપ્ત કરવાનો એક ઉત્તમ ઉપાય છે વિષ્ણુ સહસ્ત્ર નામનું પઠન. પરંતુ જો તમે તે તમામ નામોનું પઠન ન કરી શકો તો એક મંત્ર થકી પણ તેમના સહસ્ત્ર નામ પઠનનું ફળ પ્રાપ્ત કરી શકો છો. આખરે કયો છે તે મંત્ર અને કેવી રીતે આપ પ્રાપ્ત કરશો શ્રી હરિવિષ્ણુની કૃપા? આવો આ ખાસ વાત જાણીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તस्य તથૈવૈતિ દૂરંગમં જ્યોતિખાં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે વિષય જે છે, એક મંત્રથી વિષ્ણુ સહસ્ત્રનો ફળ. મિત્રો, ખાસ કરીને વિષ્ણુ ભગવાન, વિષ્ણુ સહસ્ત્ર એટલે શું, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવાથી કેવા ફળોની પ્રાપ્તિ થાય છે અને જો વિષ્ણુ સહસ્ત્ર પાઠ કરવામાં તમે સક્ષમ ન હોય તો આ શ્લોક જો બોલવામાં આવે તો એનાથી પણ વિષ્ણુ સહસ્ત્રનું ફળ તમને પ્રાપ્ત થાય છે. દર્શક મિત્રો, ખાસ કરીને વિષ્ણુ સહસ્ત્ર આમ જોવા જાય તો દરેક ભગવાનના સહસ્ત્ર હોય છે. સહસ્ત્ર કહેતા નામ, જેમ કે વિષ્ણુ સહસ્ત્ર તો એટલે વિષ્ણુજીના 1000 નામ. તેમ ગણેશ સહસ્ત્ર હોય છે, દુર્ગા સહસ્ત્ર હોય છે, શિવ સહસ્ત્ર હોય છે, હનુમાન સહસ્ત્ર હોય છે. તો દરેક ભગવાનના 1000 જે નામો હોય છે એ ભગવાનનું જે હોય જેને ગ્રંથને કહેવામાં આવે છે એ, જેમ કે વિષ્ણુજીના 1000 નામ તો વિષ્ણુ સહસ્ત્ર કહેવાય, શિવજીનું હોય તો શિવ સહસ્ત્ર કહેવાય, દુર્ગા માતા હોય તો દુર્ગા સહસ્ત્ર કહેવાય. તો આજે વિષ્ણુ સહસ્ત્ર વિશે આપણે શાંતિથી બધી ચર્ચા કરીશું. વિષ્ણુ સહસ્ત્ર જે છે એની અંદર પહેલા શ્લોકમાં જ લખ્યું છે, યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભવિષ્ણવે.
યસ્યા સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધના વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. તો પહેલા શ્લોકની અંદર એનું ફળ કથન આપી દીધું કે વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવાથી શું ફળ મળે. યસ્યા સ્મરણ, સ્મરણ કહેતા યાદ, વિષ્ણુ ભગવાનનું ખાલી નામ લેવાથી, વિષ્ણુ ભગવાનને યાદ કરવાથી, યસ્યા સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાથ, જે સંસારના જે બંધનમાં હોય, જે મુશ્કેલીમાં હોય, જે પીડામાં હોય, એના બધા જ દુઃખો ભગવાન વિષ્ણુ ભગવાન તરત એને પીડો મતલબ દુઃખોમાંથી એને મુક્તિ પ્રદાન કરે છે. યસ્યા સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધના વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભુ વિષ્ણવે. ખાલી વિષ્ણુ ભગવાનને નમસ્કાર કરો, વિષ્ણુ ભગવાનને યાદ કરો. ભગવાન નારાયણના હજાર નામ જે છે, જે સહસ્ત્ર નામ શ્લોક બોલતા કદાચ તમને ન ફાવે તો ભગવાનના જે અલગ અલગ જે નામ જે છે ખાલી નામ બોલીને પણ ભગવાનને પ્રસન્ન કરો. નિત્ય જો વિષ્ણુ સહસ્ત્રનું સ્મરણ અથવા વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવામાં આવે તો એ વ્યક્તિના જીવનમાં આધિ વ્યાધિ ઉપાધિ માંથી એને મુક્તિ મળે છે. બીજા નંબરની વાત, સાથે સાથે તે વ્યક્તિના જીવનમાં થયેલા બધા પાપ કર્મ પણ નષ્ટ થાય છે. ત્રીજા નંબરની વાત કે પાપ તો નષ્ટ થાય પણ ધનનું આગમન થાય છે. કેમ કે લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. કેમ કે વિષ્ણુ ભગવાનના પત્ની લક્ષ્મીજી પ્રસન્ન થાય. જે વ્યક્તિ ભગવાનના નામ બોલે છે તો લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. સાથે સાથે આ નામ આરોગ્યમાંથી મુક્તિ આપે છે. એનાથી વિશેષ યશ, માન અને પ્રતિષ્ઠાની પ્રાપ્તિ કરાવે છે. મનુષ્યને અંત સમયે આ નિત્ય પાઠ કરેલો હોય અથવા કરતા હોવ તો એનાથી વ્યક્તિને જીવનમાં મોક્ષની પ્રાપ્તિ પણ થાય છે. તો એક વિષ્ણુ સહસ્ત્રના પાઠની અંદર કેટલી તાકાત છે જે વ્યક્તિના આવનાર જીવનમાંથી એના બધા જ દુઃખોને દૂર કરે છે. સાથે સાથે એવું કહેવાય છે કે જેમ રોગ થયો હોય અને રોગ માટે દવાને અમૃત સમાન કહેવામાં આવે છે. ગમે તેવી બીમારી હોય અને એ જો દવા લેવામાં આવે તો બીમારી નષ્ટ થઈ જાય છે. તેમ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવાથી મનુષ્યની પીડા, મનુષ્યની તકલીફોમાંથી માણસને મુક્તિ પ્રદાન કરે છે. સાથે સાથે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવાથી તમારું મન, હૃદયમાં શાંતિ મળે છે. ઘણા લોકો બહુ વિચલિત રહેતા હોય, મન બહુ અપસેટ રહેતું હોય, રાત્રે પૂરી નીંદર ના આવતી હોય, વધારે તામસ પ્રકૃતિ રહેતી હોય તો નિત્ય ભગવાન વિષ્ણુ ભગવાનનો વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવામાં આવે અથવા ભગવાનના હજાર નામ બોલવામાં આવે છે તો એના મનમાં પણ શાંતિ રહે છે.
ચરક મુનિના મત અનુસંધાનમાં ચરક મુનિએ પણ એવું કહ્યું છે કે જેમ કાષ્ઠ કહેતા લાકડું, જેમ લાકડાને અગ્નિ લાકડાને સંપૂર્ણ રીતે કાષ્ઠને દહન કરે છે અગ્નિ, તેમ મનુષ્યના મનમાં ગમે એટલી અશાંતિ હોય, ઉપદ્રવ હોય, બહુ ગુસ્સો આવતો હોય, તો જેમ અગ્નિ કાષ્ઠને દહન કરે છે તેમ તમારા મનમાં રહેલો જે વિચારો જે છે, જે ડર હોય, ભય હોય, ચિંતા હોય, એ બધી ચિંતાઓમાંથી મુક્તિ પ્રદાન કરે છે. આવું ચરક મુનિ પણ સ્વયં કહે છે. કુરુક્ષેત્રની અંદર જ્યારે સંપૂર્ણ યુદ્ધ પૂર્ણ થયું, યુદ્ધ પૂર્ણ થયા બાદ યુધિષ્ઠિર રાજાનું જે મન અને હૃદય અશાંત હતું, એક જાતનો શોક હતો કે આ રાજ્યપાટ, મતલબ કે આ રાજ્ય માટે યુદ્ધની અંદર સંપત્તિને પ્રાપ્ત કરવા માટે ઘણા બધા સ્વજનો પોતાના સ્વજનોને ગુમાવ્યા પડ્યા. યુદ્ધની અંદર એક ભાઈએ બીજા ભાઈને સાથે યુદ્ધ કરી અને એકબીજાનો વધ કર્યો છે. તો અને ભાઈ ભાઈઓના જ્યારે યુદ્ધની અંદર મૃત્યુ પામ્યા, ભલે દુર્યોધન ગમે તેવો હતો પણ દુર્યોધન હતો તો એમનો ભાઈ, પણ જ્યારે ઘણા બધા ભાઈઓના મૃત્યુ થયા યુદ્ધમાં, જીત તો મળી ગઈ, સંપત્તિ મળી ગઈ, રાજા બની ગયા, પણ મન હજુ અશાંત છે. અને યુધિષ્ઠિર રાજાનું જ્યારે મન અને હૃદય જ્યારે અશાંત હતું, શાંતિ નથી, ત્યારે એ ભગવાન એવું કહે છે, એવું કહેવાય ભગવાનનું સ્મરણ કરવાથી કૃષ્ણ ભગવાનને કહે છે કે મારે શું કરવું, ત્યારે ભગવાન કૃષ્ણ પણ કહે છે કે નારાયણનું સ્મરણ કરવાથી મનને શાંતિ મળે છે. કલયુગની અંદર પારસમણી સમાન કહેવામાં આવે છે વિષ્ણુ સહસ્ત્રને. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ જે છે એ આમ જોવા જાય તો જે લોકોને પાઠ આખો આવડતો હોય તો એ પાઠ આખો કરે તો હું માનું છું ત્યાં સુધી અડધો કલાકની અંદર પાઠ પતી જાય છે. ભગવાનના નામ તમે ગુજરાતીમાં પણ હોય છે એ પણ બોલીને તમે એ પતાવી શકો છો. અને કદાચ જો કોઈ એવો સમય આવે કે એવી કન્ડિશન ઊભી થાય કે તમે ક્યાંક બહાર ગયા છો અથવા કોઈ એવી જગ્યા ઉપર છો જ્યાં તમારી પાસે પાઠ નથી, નામ નથી, અને છતાંય તમે નિત્યક્રમ લીધો હોય કે મારે વિષ્ણુ સહસ્ત્રનો રોજ પાઠ કરવો છે, તો એવું પણ કહેવામાં આવે છે કે જે વ્યક્તિ આખો પાઠ કરવામાં સક્ષમ ન હોય, પણ જો તે આ એક શ્લોક બોલે છે તો પણ એને વિષ્ણુ સહસ્ત્રનું ફળ એને પ્રાપ્ત થાય છે. તો હવે વાત એ કે વિષ્ણુ સહસ્ત્રમાં કયો એવો શ્લોક છે કે જે શ્લોક વિષ્ણુ સહસ્ત્રનું ફળ પણ તમને પ્રદાન કરી શકે છે? તો એ શ્લોક આ પ્રમાણે છે. નમો સ્વનંતા સહસ્ત્રમૂર્તયે સહસ્ત્રપાદા શિશિરોરુબાહવે સહસ્ત્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્ત્રકોટિ યુગધારિણે નમઃ. આ ભગવાનનો એક શ્લોક હતો. આ શ્લોક બોલવાથી તમને વિષ્ણુ સહસ્ત્રનું ફળ પ્રાપ્ત થાય છે. તો દર્શક મિત્રો, ફરીથી એક વખત તમને શ્લોક જણાવી દઉં, કેમ કે ઘણા બધા દર્શક મિત્રો આ શ્લોકને લખતા હોય છે અને એ લોકો લખવામાં કદાચ ઘણીવાર એકાદ શ્લોક મંત્ર રહી જતો હોય છે. તો હંમેશા જ્યારે આવો શ્લોક હશે તો એને હંમેશા બે વખત કહીશ. ફરીથી લખી લો. નમો સ્વનંતાય સહસ્ત્ર મૂર્તયે સહસ્ત્ર પાદા શિશિરોરુબાહવે સહસ્ત્ર નામને પુરુષાય શાશ્વતે સહસ્ત્ર કોટી યુગધારિણે નમઃ. તો દર્શક મિત્રો, આ હતો ભગવાન વિષ્ણુ સહસ્ત્રનું ફળ આપનાર એક શ્લોક. અને Bhakti Sandesh કાર્યક્રમમાં હંમેશા શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી, ઘરેલું ઉપાય, શાસ્ત્રના મત પ્રમાણે એ ઉપાય હંમેશા આ કાર્યક્રમના માધ્યમથી હું કહેતો રહ્યો છું ને તમે બધા પણ આ કાર્યક્રમને વધાવો છો, આ કાર્યક્રમને નિહાળો છો, આ કાર્યક્રમના ઉપાય જાતે કરો છો ને આ ઉપાય દ્વારા તમે બીજાને પણ જે વ્યક્તિના જીવનમાં કષ્ટ હોય, દુઃખ હોય, પીડા હોય તો એ લોકોને તમે આપતા રહેજો. કેમ કે જે ભગવાનનું નામ લેવાથી, સ્મરણ કરવાથી, ભગવાનનું ઉચ્ચારણ કરવાથી વ્યક્તિના જીવનના દુઃખ દૂર થતા હોય તો એવું ધર્મ કાર્ય આપણે ચોક્કસ કરવું જોઈએ. મિત્રો, ઘણા બધા લોકોના આવા મનમાં આવા ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવિત થાય છે અને દર્શક મિત્રોનો જ્યારે ઘણી વખત ફોન પણ આવતો હોય છે અને એ લોકોના મનની દુવિધાને જાણી અને એમના મનનું શંકાનું સમાધાન કરવા માટે હંમેશા અમે Bhakti Sandesh કાર્યક્રમની અંદર આવા જ ઉપાયો, ઘરેલું ઉપાયો ટીવીના માધ્યમથી જણાવતા હોઈએ છીએ. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાની જાણકારી આપી, કાલે પણ મળીશું. મને હવે તમે આપી દો રજા. જય ભગવાન.